નમસ્કાર મિત્રો, આજનો ટોપિક છે મિત્રો કે ઘણા બધા લોકોની કમેન્ટ આવે છે કે અમને પેટમાં અવળો ગેસ થઈ જાય છે, ઘણા લોકોને પેટમાં સવળો ગેસ થઈ જાય છે. તો પેટમાં ગેસ કેમ થાય છે અને આ ત્રણ વસ્તુ તમે જો ખાવાની બંધ કરશો તો જિંદગીભર જીવશો ત્યાં સુધી ક્યારેય તમને પેટમાં ગેસ નહીં થાય. તો જે લોકોને પેટમાં ગેસ થઈ જાય છે, અવળો કે હવળો, એવા લોકોએ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે? તો નંબર 1, એવા લોકોએ ભોજન કરતી વખતે અનાજની સાથે દહીં, દૂધ અને પનીર એક સાથે ક્યારેય લેવું નહીં. ઘણા બધા લોકોને ટેવ હોય છે કે ભોજનની સાથે આપણે દૂધ ખાતા હોઈએ છીએ. તો તમારે દૂધ પીવું હોય તો દૂધ હંમેશા રાત્રે જ પીવું, સવારે કે બપોરે દૂધ ક્યારેય પીવું નહીં. દાળ ભાત ખાઓ, શાક રોટલી ખાઓ કે રોટલો ખાઓ કે ભાખરી ખાઓ, જે કંઈ તમે અનાજ ખાઓ છો એ અનાજનું ભોજન કર્યા પછી ઓછામાં ઓછી 30 મિનિટ પછી તમે જો અડધો ગ્લાસ હુંફાળું દૂધ પીશો તો જે લોકોને ગેસનો પ્રોબ્લેમ છે એ લોકોને ગેસની સમસ્યા દૂર થશે. કારણ કે આપણે ભોજનની સાથે સાથે દાળ ભાત શાક રોટલી ખાતા હોઈએ અને એની સાથે સાથે એક ગ્લાસ ભરી અને ફ્રીજમાં મૂકેલું એકદમ ઠંડુ દૂધ એ ખોરાકની સાથે ભોજનની સાથે લે છે. તો ભોજનની સાથે અનાજની સાથે તમે જો ઠંડુ દૂધ લેવાનું ચાલુ રાખશો કાયમ માટે, તો આપણી જે જઠરાગ્નિ છે એ ઠંડુ દૂધ પીવાથી આપણી અગ્નિ મંદ પડે છે અને અગ્નિ મંદ પડે છે જેના કારણે આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ એ ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાચન થતું નથી અને એ ખોરાક પેટની અંદર પડે પડે સડવા લાગે છે, જેની અંદરથી ગેસ ઉત્પન્ન થાય છે અને એ ગેસ જો ઉપર આવે તો આપણે કહીએ છીએ કે ભાઈ અવળો ગેસ થયો. તો જે લોકોને પેટમાં ગેસ થાય છે એવા લોકોએ જિંદગીભર જ્યારે પણ તમે અનાજ ખાઓ છો ત્યારે એની સાથે દૂધ ક્યારે પીવું નહીં. તમારે દૂધ પીવું હોય ભોજન કર્યા પછી 30 મિનિટ પછી અડધો ગ્લાસ જેટલું હુંફાળું દૂધ પી શકો છો, તો તમને પેટમાં ગેસ નહીં થાય. નંબર 2, ઘણા લોકોને ચા પીવાની ટેવ હોય છે. તો ચા પીવાથી આપણી ભૂખ મરી જાય છે, આપણને ભૂખ લાગતી નથી. તો જમવાની અડધો કલાક પહેલાં અથવા દિવસમાં 3-4 વખત કે 5 વખત જો તમે ચા પીતા હોય તો એ ચા પીવાની તમારે બિલકુલ બંધ કરી દેવી પડશે. કારણ કે દિવસમાં વધારે વખત ચા પીવાથી અથવા જમવાની અડધો કલાક પહેલાં અને જમ્યા પછી તરત જો ચા પીએ તો આપણી જે ભૂખ છે એ મરી જાય છે. મતલબ કે આ ચા પીવાથી આપણી જઠરાગ્નિ ઉપર અસર થાય છે અને આપણી જઠરાગ્નિ મંદ પડે છે. તો એ ટેવ આપણે કાયમ માટે બંધ કરવી પડશે, નહીં તો એના કારણે આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ એનું યોગ્ય રીતે પાચન થતું નથી અને એ ખોરાક સડવા લાગે છે અને એની અંદરથી ગેસ ઉત્પન્ન થાય છે. તો જે લોકોને ગેસ થાય છે એવા લોકોએ ચા પણ બિલકુલ તમારે બંધ કરી દેવી જોઈએ અથવા દિવસમાં ફક્ત એક જ વખત ચા પીવી જોઈએ. અને ચાની સાથે ક્યારે બ્રેડ, બિસ્કિટ કે ટોસ્ટ કે મેદાની કોઈપણ આઇટમ જિંદગીભર તમારે ખાવાની નહીં, નહીં તો તમને પેટમાં ગેસ થશે, થશે ને થશે. તો એવા લોકોએ આ વસ્તુથી પણ ખાસ દૂર રહેવું જરૂરી છે.
નંબર 3, ઘણા લોકોને ટેવ હોય છે કે ફ્રૂટ કે ફળ ખાધા પછી તરત પાણી પીવે છે. તો આપણે સફરજન ખાઈએ, કેળું ખાઈએ કે જામફળ ખાઈએ કે કોઈપણ ફ્રૂટ ખાધા પછી ક્યારેય પાણી પીવું નહીં. હા, તમારે મોઢું સાફ કરવું હોય તો એક ઘૂંટડો જેટલું તમે પાણીનો ઉપયોગ કરી શકો છો, પણ ઘણા લોકો ફ્રૂટ ખાધા પછી અડધો ગ્લાસ કે એક ગ્લાસ ભરીને પાણી પીવે છે. તો તમે પાણી પીશો ફ્રૂટ ખાધા પછી તરત જ, અને એના કારણે પેટમાં ગેસ થઈ શકે છે. તો ફ્રૂટ ખાધા પછી ક્યારેય પાણી પીવું નહીં. અને ફ્રૂટ જ્યારે પણ તમે ખાઓ ત્યારે ખાટા અને મીઠા બંને ફ્રૂટ એકસાથે ક્યારેય ખાવા નહીં, નહીં તો પેટમાં ગેસ થવાની પૂરેપૂરી શક્યતા વધી જાય છે. જેમ કે આપણે સફરજન ખાઈએ અને પછી એની સાથે નારંગી, મોસંબી, સંતરા કે એવું કોઈ પણ ખાટું ફળ ક્યારેય ખાવું નહીં. તમારે ખાવા હોય તો એકલા ખાટા ફળ ખાઈ શકો છો અથવા એકલા મીઠા ફળ ખાઈ શકો છો. ખાટા અને મીઠા બંને ફળ એકસાથે જો તમે ખાશો તો પણ પેટની અંદર ગેસ થવાની પ્રોસેસ ચાલુ થઈ જાય છે. કારણ કે આપણી જે પેટ છે, એટલે કે આપણી આ જે ઘંટી છે, એ ઘંટીની અંદર એક જ વસ્તુ એક જ સમયે આપવી જોઈએ, આયુર્વેદમાં એવું બતાવેલું છે. જેમ આપણે ઘંટીની અંદર અનાજ દળવું હોય તો બાજરી નાખીએ, પછી બાજરી પૂરી થઈ જાય પછી એનો ગાળો બદલ્યા પછી ઘઉં દળીએ છીએ. અને મકાઈ દળવી હોય તો પણ મકાઈ દળી ગયા પછી આપણે એનો ગાળો બદલવો પડે છે. મતલબ કે એક સાથે બાજરી, ઘઉં અને મકાઈ આપણે ઘંટીની અંદર દળી શકતા નથી, કારણ કે દરેકને પીલવા માટે એટલે કે દરેકને દળવા માટેનો અલગ અલગ ગાળો જોઈએ છે. એમ આપણા શરીરની અંદર આયુર્વેદ મુજબ જે કંઈ આપણે ખોરાક લઈએ છીએ એ ખોરાકનું પાચન કરવા માટે અલગ અલગ પાચક રસો ઉત્પન્ન થાય છે અને એ દરેક ખોરાકનું અલગ અલગ રીતે પાચન થાય છે અને દરેક ખોરાકનું પાચન થવા માટે અલગ અલગ સમય હોય છે. એટલે આપણે એક સાથે દાળ, ભાત, શાક, રોટલી, પૂરી, ભજીયા, મીઠાઈ, છાશ કે દૂધ એક સાથે ખાઈએ તો આપણા પેટની અંદર એવી કોઈ વ્યવસ્થા નથી કે બધા દરેક વસ્તુને અલગ અલગ રીતે પાચન થઈ શકે. એટલે હંમેશા કોઈ પણ શાક અને રોટલી ખાઓ અથવા શાક અને ભાખરી ખાઓ અથવા શાક અને રોટલો ખાઓ. જે લોકોને પેટમાં ગેસ થઈ જાય છે એવા લોકોએ જમ્યા પછી તરત જ ક્યારેય આઈસ્ક્રીમ ખાવો નહીં કે ઠંડા પીણા પણ પીવા નહીં કે કોફી પણ પીવી નહીં, નહીં તો એવા લોકોને પેટમાં ગેસ થવાની પૂરેપૂરી શક્યતા વધી જાય છે અને ગેસ થશે. તમારે ભોજનની અંદર મેથીના દાણા એનો પાવડર બનાવી રાખવાનો અને પછી દાળની અંદર કે શાકની અંદર નાખી અને જો તમે ખાવાનું રાખશો તો પેટની અંદર જે ગેસ બનવાની પ્રોસેસ છે એ નહીં થાય. અથવા જમ્યા પછી તરત જ ચપટી સિંધવ મીઠું લેવાનું અને ચપટી અજમો લઈ બંનેને મિક્સ કરી અને ફાંકી જવાનું અને ચાઈ ચાઈને ખાઈ જવાનું. અને જ્યારે પણ કકડીને ભૂખ લાગે બરાબર ત્યારે જ તમારે ભોજન કરવાનું અને ભૂખ કરતાં ઓછું ખાવાનું. તો તમે જ્યાં સુધી જીવશો ત્યાં સુધી જિંદગીમાં ક્યારેય તમને પેટમાં ગેસ નહીં થાય. તો આપણે વિરુદ્ધ આહાર નહીં ખાઈએ, પેટ ભરીને ભોજન નહીં કરીએ, ભૂખ કરતાં ઓછું ખાઈશું અને બરાબર કકડીને ભૂખ લાગે ત્યારે જ ખાઈશું. જો આટલા નિયમોનું આપણે પાલન કરીશું તો જ્યાં સુધી જિંદગી જીવીશું ત્યાં સુધી આપણને પેટમાં ક્યારેય ગેસ નહીં થાય. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.